Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે જો આપણે નાહી આવ્યો છીએ. એ પહેલાં થોડું ઘણું કામ હતું કે હું ગયેલો હતો અમારે ઓલી વાડીએ અને કામ પતાવી નાહીને ફ્રેશ થઈ ગયા છે. ને અત્યારે આપણો પ્લાન બન્યો છે, આપણે જવું છે અમારા ફૂઈના ઘરે, અમારા માલમાં એટલે કે જેકભાઈના ઘરે. કીધું ને કે ઘણો ટાઈમ થઈ ગયો ને તારે અમે આટો મારવા જ નથી ગયા, તો કે મારે જવાનું છે હતા ને સાથે હું મળું અને તમને બધાને પણ મળાવું. શું કરો બા તમે?
મારે આવવાનું છે.
તમારે ક્યાં આવું?
ના માળમાં આટો મારવા.
તમારે ના શું લેવા આવું? આટો જ મારેલો હે હવે ભાઈ આવું હે. હા, મેં નામ લીધું તો મારા બાઈ કહે છે મારે આવવું છે એમ. તમારે કેટલો ટાઈમ થઈ ગયો નહીં જઈ?
ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ થઈ ગયો એવું છે. એવું છે તો હે કે હવે જવું છે અમારા મા દીકરાને અમારા ફૂઈના ઘરે, કે જગભાઈના ઘરે. એટલે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અત્યારે હે કે આપણે પહોંચી ગયા છે અમારા ફૂઈના ઘરે અને અમારા જનકભાઈના ઘરે. જો અમારા ફવા બધા કેમ છે ફવા?
બસ સારું હો ભાઈ.
કીધું ને આટો મારવાય નહીં આવતો હો તમે.
આટો મારો બધો અહીં ક્યાંક ક્યાંક કામ હોય ત્યાં ક્યાંક સેવામાં આવી જાય. તો કાલે કોટડા આવી ગયા. મારું એવું હોય હતું.
તો ટાઈમ લઈને આવો ક્યારેક આટો મારવા?
આવું લે આટલે તારા બાબાને થોડોક ઠમઠરવા આવું.
હા યાર, હા, કીધું ને આવ્યા જ નહીં તમે.
ઠમકો દેવા. એટલે જ ને.
હા જો સાહેબ, જો કેમ છે?
લગ્ન આવી જાય ને આપડા કંકોત્રી સાફ પડે ને.
લગ્ન આવી ગયા હે?
તો
ઓહો, એ કેટલી બધી કંકોત્રી લઈને આવ્યા.
હે હા, એ બધો હિસાબ કરી નાખો.
લગ્ન આવી ગયા ભાઈ.
હાલો
બેન સા બનાવી આવી.
હા, ચા બનાવી નાખી.
કેમ સારું હે ને?
હા, તમારે?
અમારે હારામાં સારું. અમારે તો હારીએ જો. કેમ છે ભાણુભા?
સારું કે દઈ દે, ખીચી દઈ દે મામાને.
હું જાગ્યો છે જો.
ખીચી
હજો ભાગ લેવા તારા જો.
જો મામા તો ભાગ લેવા.
ખાવાને હે
હા કે હજી ઊંઘમાં છે ગાડી.
હા કે હજી ઊંઘમાં છે. હજી અમારો ફૂઈ કેમ છે ફૂઈ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા શાંતિભાઈ ને એની બા ના આવ્યા આટો મારવા.
તમે પણ આવતા ને તો અમારે આવવું પડે.
તો ત્યાં હું તાતે બટા ગાડી લઈને લઈ આવવાનું.
એ હાચું, હવે તમારે આવવાનું.
હા, હવે અમે આવીશું, હું તાર ખવાય છે.
અત્યારે છે કે અમારી બેન જો સા ને એવું બનાવી હોય તો પહેલા કે ચા પી લઈ ફેમિલી. તો અત્યારે છે કે આપણે ચા પીને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે તો અમારા આશુબેન આવી ગયા. ક્યાં હતા આશુબેન?
ખેતરમાં હતી ભાઈ. હવે જાયરું પાકી ગયું કે તે થોડોક કેડો કરી નાખીને ટપક ભેગી કરી લઈને એમ.
હા, તે કામવાળી નીવડે ને થતા હો.
ઘરનું કામ હોય, ખેતરનું હોય. ખેતરનું હવે જાયરું પાકી ગયું તે હવે 15 જમણ તો હવે જાહેરમાં હવે લણવાનું.
હા,
નહીં તો ટપક ભેગી કરવાની બાકી પડી, પછી જાહેર લણવાની છે.
પછી લણવાની.
તો આપણે ખેતર હોય તો હાલ્યા કરે કામ, હાલ્યા જ કરે.
હાલ્યા જ કરે. અત્યારે જો ઈવડે છે કે ખેતરમાં કામ કરે છે, તો ટૂંક સમયમાં કે આપણે બાજરી પાકી જાય લણાવા આવશો ને?
અમને જાહેર લણાવા આવજો, તમે આવશો બાજરી લણાવા.
હા ચાલો એમ કરીએ, એકબીજા ઢાલવા થઈ જાય તો કામ પૂરે ને.
ઉગળ ફુગળ.
હા,
ઉગર ફુગર.
ફુગલ થઈ જાય ને.
હા, એટલે કામ પતે ને કઈ.
હું નહીં આવો ભાઈ.
એટલે તો કોણ આવશે?
નહીં, જનક તો આવે.
એ આવવું પડે.
ઉગર જનક ના આવવું પડે ને.
એટલે આવવું પડે કાંઈ. આવવું પડે.
અમે બે વાર આવીશું.
હા એમ.
હા, એ તમારે બે બટન આવવાનું, પછી અહીં ત્યાં 2 દીમાં આપણે જાહેર લણાય રહે તમારે કમ્પ્લીટ.
એવું ન હોય, જાહેરમાં બહુ તડકા લાગે, બાજરીમાં ઓછા તડકા લાગે.
લાગે.
બરોબર છે.
બાજરીમાં છે કે પવન આવતો, જાહેરમાં ન આવે.
જાહેરમાં ન આવે, જાહેર એટલે ઓછી હોય ને. હા, ને એમાં છે કે હાવ ગરમી થઈ જાય ને કરડે એટલે, ને બાજરી બહુ કરડે, પણ આમ ઓછી કરડે, કોક હોય ને એ વધારે કરડે. તેમ ખાલી એક ટ્રાય તો મારજો.
એમ નહીં રહી હોય યાર, આ તો વાત જ કરી.
મને છે કે બાજરી તમને હતી જ નહીં, બાજરી હાસુ હતી જ નહીં. જાહેર લડી નાખું પણ બાજરી માંથી નહીં લડાતી.
બહુ કરડે.
હા, બહુ કરડે.
હા, એવું થાય આમાં કે કોકને હદે નહીં, બહુ કરડવા જ મળે, અંદર ગીડા હોય ને તોય એટલે કરડે. પણ આપણે બાજરી લણવા થાય ને તો એ ખબર પડશે કેવું થાય એમ. કાં શું બેન?
અત્યારે નો વાંધા આવે, ચોમાસાની હોય કે એ બાજરી બહુ કરડે, અત્યારે ઉનાળાની તો નો કરડે.
હા, એટલી બંને ન કરડે.
નવરી હોય તો આવી ભાઈ, હું તો બાજરી લડાવ આપણે.
હા, તે કાંઈ વાંધો નહીં. હા, આપણે ખેતરના કામ તો નાના મોટા હેલા જ કરે, ક્યારેક ટાઈમ મળે ક્યારેક નોય મળે, એવું હોય. પણ ઘેરે તો આવજો.
ઘેરે કે જાહેરું પાકી પાકી ગયું તે બધું કામ કરીને મહિનો થઈ જાય ભાઈ, મહિના પછી આટો મારવાના.
હા. મહિના પછી છે?
ગામમાં છીએ આપણે.
હા.
મહિના પછી.
તોય મહિના પછી વાડી વાડી એ
વાડી ને વાડી રહેવાનું એમ બધું કામ થઈ જાય પછી નિરાંતે અવાય ને.
હા, નિરાંતે.
પછી આમ બધું ભેગું કરી લેવાય, પછી વરસાદ આવે પછી લાંબુ વિચારવું પડે.
વિચાર પડે, એક જ મહિનો છે હવે.
હવે એક જ મહિનો છે એટલે જ ને.
બધા વડીલો હે કે વાત ઘણા કરતા કે ચોમાસામાં હે કે હવે એક મહિનો હે ત્યાં હે કે ખેતર બે તો બધું ખાલી કરવું પડે, નકર વરસાદ આવી ગયો કે તો અમારે એકે કામ ન થાય એમ એવું થાય ને.
હા, આપણે જાહેર હોય તો માલને નીરવાનું હોય સારો, તો એ પછી આપણે માલને શું નીરવું, ભેહું ને એને.
હા, એ બરોબર છે.
તો ભેગું કરી લેવાનું, ગંજી કરી નાખી, પછી નિરાંતે આટો મારી આવવાનો એમ.
હા, પછી આવજો તમે.
ખેતરનું કામ પેલા કરી નાખવાનું.
હા, અત્યારે અહીં જો અમારા આર્યન જો, હાલો ભાગવું કે તારે આવવાનું છે મારા ઘરે?
હું અમે પછી આવીશ એમ કે નહીં?
હે, દાદા હારે આવી?
તો હા, એમ કે નહીં?
દાદા હારે આવવાનું? હે, જો અત્યારે જો સાયકલ રમે ને મારા બા ને ફૂઈને જો બેઠા છે. હવે કેટલી ઘરે હવે હાલે એનો કઈ નક્કી નથી. ફેમિલી ક્યારના હે કે અમે અમારા ફૂઈના ઘરે હતા, તો અત્યારે હે કે હવે જવું છે ઘરે. અત્યારે તો આશુબેન કે બ્લોગ એડિટ કરે છે. આશુબેન?
એડિટ કરું છું પણ અમારા આર્યનભાઈ છે કે એડિટ કરવા દેતો નહીં.
એડિટ કરવા નહીં દેતા. હા, જો તો કોઈ દીકરા હે કે અત્યારે બ્લોગ એડિટ કરે છે.
આમ કરે એમાં તા મને એડિટ
હા, જો.
આમાં એક ક્લિપ આમ આડી અવળી જીતા પછી ગોતવાના.
હા, બરોબર છે. એવી રીતના બ્લોગ બનાવે છે.
આવો બનાવ્યા કરી ત્યારે તો આર્યનભાઈ વાય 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 હાલ્યા કરે ભાઈ.
હા, એ તો એમ જ હોય ને.
તો પછી
ઘણા જોઈએ તો આશુબેનની આ ચેનલ નવે નવા યુટ્યુબર બની ગયા.
ક્યારેક ક્યારેક.
ક્યારેક ક્યારેક.
હા, ક્યારેક ક્યારેક 8 જમણે મેકું, ક્યારેક 7 જમણે, જેવો સમય હોય એ પ્રમાણે મેકું.
કાયમિક મૂકવા ચાલુ કરજો ને.
નો ભેગું થાય ને ભાઈ તો થાય ને, ખેતરનું હોય, ઘરનું હોય.
હા, એ હાચી વાત.
એમાં
એ નેવરા ન થાય ને આપણે.
રોજ બે ત્રણ જમણ તો એડિટ કરું થોડોક થોડોક સમય લઈ.
હા, બરોબર છે.
હવે અત્યારે એટલો ઘેરા તમે પાછું અત્યારે ઘરનું કામ ન હોય.
હા, હોય જ તે ને.
તો પછી.
બધું એક હારે કરવું પડે આમ.
હા, બધું ખેતરનું ઘરનું ને આમાં ક્યારેક હા હળવું હળવું હેલા કરે આપણે ચેનલ, બીજું શું હોય ભાઈ.
હા, એ તો એમ જ હોય ને. એમને ક્યાં ના કે મારા બા ને ફૂઈ ને બધા બેઠા. હવે ભાગવું કે બા?
હા, હાલો ભાગીએ હવે.
હાલો ફૂઈ હવે.
અમે આવીશું, હું તાર ફવા એટલે તાર બાપુ પાસે.
હા.
તારે ખબર દે મારા ભાઈ ને બટા.
હા.
ને હું તાર ફવા આવીશું હો.
હા, તે આવજો.
લેતા આવજો.
એક અઠવાડિયું રોકાવા આવજો ને.
અઠવાડિયું તો મારી દાય લડાઈ રહી પછી.
એ તો આ આશુ બેન લડ નાખશે.
હા, હું તો લઈ ના કરું, હું કઈ કઈ ના જ ન પાડું. આટો મારો હું તો કહું આટો મારો જાતા હોય તો.
હા, તો પછી એટલે કામ ને કઈ તમારું ઉપાધિ જ નહીં.
રાત્રે
અમે આવ્યા ઉતાણી તે શાંતિ નતો કામ.
નહીં, તે દી નહીં હોય. હા, તે આવજો હવે પાછા.
અહીંયા તો ભાઈ આ શું કે ખબર છે, મામા મામા કરે.
હાલો મામા ને આવવું કે?
મામા સુમો દી કે મામા સુમો કે મામા.
ટાટા કીધા ટાટા.
જો ટાટા ટાટા કરે. હાલો આવવું નહીં ઘરે? હે?
પછી આવીશું એમ કે નહીં?
પછી આવશે.
હા.
ને અત્યારે કે ટાઈમે ઘણો થઈ ગયો ફેમિલી, તો અમારે હે કે હવે જવું છે ઘરે હવે. અને હે કે હવે ઘરે જઈને આપણે મળીએ. એટલે ફટાફટ કે હવે ઘરે જઈને કે મોડું થઈ જશે બહુ પાછું. અમારે પાસે ખેતરના કામ હોય.
તારી બા એકલા છે બટા, તો પછી કેવા કરી દે? બેન તો ઘરે નથી.
નહીં ના, એટલે જ તે જવું પડે ને.
ઘરનું માલનું કેટલું કામ.
ડુંગળી ગયેલા છે કે?
હા, ડુંગળીમાં હો. એટલે તો અમારે ટાઈમસર ઘરે પૂગવું પડે. હાલો હવે આવજો આર્યન.
આવજો, બાય બાય.
બાય ફેમિલી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને અત્યારે ઘરે તો જો બધા માલક આવી ગયા છે. જો પાણી પીવે છે. મારા પપ્પા હે કે સોડેલા હતા કે તે જો અત્યારે પાણી પાય. જો બધા હે કે પોતપોતાના ખીલે વીયા ગયા પીન પીન. જો એટલે હજી બાંધે નહીં ને પેલા આગું હે કે લાઈનમાં ગોઠવાઈ ગયા જઈએ. એમ હે માલને પણ ખબર તો પડે કાયમિક ને એક ને એક જગ્યા હોય એટલે એને ખબર જ પડી જ જાય. તો હવે હે કે માલે બધે બાંધી દે. ને આજે તો જો સોળાના દાણા અને બટેટા, રીંગણા ને એવું મિક્સ શાક છે, દૂધ છે, એ જો ગાંજાના અથાણા. હવે બધા બેસી ગયા જમવા. બાબા.
હાલો ફેમિલી જમવા.
ને આજે જો લેટ હે નહીં કે એટલે જો બધી ચાલુ કરી છે ને હાવ ડીમ છે પણ હાવ હે કે હાવ ડીમ છે એટલે અંજવાળું નથી પડતું.
હા.
એટલે હમણાંથી તો હે કે 2 દિવસથી સખત લાઇટ હેરાન કરે જ છે, કેમ કે સાંજ પડે કે ત્યાં વી જાય છે. તેમાં કેમ બધી ચાલુ કરીને આપણે જમી લઈએ એવું છે. હાલો બધા હવે જમવા. ફેમિલી તો આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે. અત્યારે અને સાંજે પડી ગઈ છે, તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. અને આશા રાખું તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.